દાદીનું ઘર ભૂલી જતા રખડતા રખડતા બેલ કંપની પાસે પહોંચ્યા હતા એકસો બાર જાણ થતા તેઓ બાળક લઈ જીતાલી ગામ શોધખોળ કર્યા બાદ દાદીનું ઘર ન મળ્યું હતું અંતે ભરૂચ મક્તમપુર ખાતે પહોંચી માતા જોડે મિલન કરાવ્યું હતું આ બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જેડીસીમાં ગતરોજ બેલ પાસે એક પાંચ વર્ષની દીકરી તેના ચાર વર્ષના ભાઈ જોડે જીતાલી દાદીના ઘરે આવ્યા બાદ દાદીનું ઘર ભૂલી ભટકી રહ્યું હતું જે અંગે સ્થાનિક લોકોએ એકસો પર જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને બાળકને પૂછપરછ કરતા દાદી જીતાલીમાં અને માતા પિતા ભરૂચ ખાતે રહે છે દાદીનું ઘર યાદ આવતું નથી જે વાત બાળકને લઈ પોલીસ ટીમ ચિતાલી ગામમાં બાળકોને લઈ દાદી ઘર શોધવા માટે પહોંચ્યા હતા જોકે ચિતાલી ખાતે બાળકો દાદીનું ઘર યાદ ન આવતા અંતે બંનેને લઈ ભરૂચ મક્તમપુર વિસ્તારમાં પહોંચ્યા હતા જ્યાં શોધખોળ કરતા અંતે બાળકોના માતા પિતા મળી આવતા પોલીસે તેની ખાતરી કરી બાળકોને સુપ્રત કર્યા હતા પોલીસ દ્વારા રસ્તો ભૂલેલા બાળકોને તેના પરિવાર સાથે મિલન કરાવી આપતા ખુશીની લહેર છવાઈ ગઈ હતી